ઘરેથી તમે એમ કહો કે ભાઈ મારે પ્રસાદી ખાવા જવું છે ને પેંડા ખાવા, તો અહીંયા આવે તો એ પેંડા હોય નહીં. ને જ્યારે એમ થાય કે ભાઈ મારે નથી ખાવું, દર્શન કરવા જવું, કોઈ પણ માણસ એમ કહે કે ભાઈ મારે દર્શન કરવા જવું, તો પેંડા એ એનાથી ખૂટે ને એટલા હોય.
નમસ્કાર મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય મામાદેવ. હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, આજે અમે આવ્યા છીએ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે, જ્યાં મામાદેવનું એક અનોખું સ્થાનક આવ્યું છે, જ્યાં દર ગુરુવારના દિવસે ઢગલા મોઢે પેંડાનો પ્રસાદ હોય છે. ઢગલા મોઢે મામાદેવને પેંડાનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તો ચાલો સૌથી પહેલા તો આપણે અંદર જઈએ, મામાદેવના દર્શન કરીએ અને સાથે સાથે મામાદેવ અહીં કઈ રીતે બિરાજમાન થયા એ પાછળનો ઇતિહાસ જાણીએ. મારો આજનો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય મામાદેવ. અને જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય ને મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ચેનલ ધવલ અગ્રાવત બ્લોગ્સને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી મારા નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો હવે આપણે અંદર જઈએ.
બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે મામાદેવનું આ દિવ્ય સ્થાનક આવેલું છે. બોટાદથી ઉગામેડીનું અંતર 25 કિલોમીટર છે. ગઢડાથી ઉગામેડીનું અંતર 8 કિલોમીટર છે અને વલભીપુરથી ઉગામેડીનું અંતર જુદા જુદા રસ્તેથી 32, 38 અને 40 કિલોમીટર છે.
મિત્રો, અત્યારે આ તમે જોઈ રહ્યા છો એ ભાઈ પણ મામાદેવને પ્રસાદ ચડાવવા માટે આવ્યા છે પેંડાનો. તો આપણે એમની પાસેથી જાણીએ કે કયા ગામથી આવે છે. કયા ગામથી આવો ભાઈ તમે?
બેલડા બેલડા.
બેલડાથી. હું મામાદેવની શું માનતા રાખી હતી?
ગાયો કોઈ ગાભણ ના રહેતી હોય એટલે થઈ જાય ગાભણ.
ગાયોનું ગાભણ નહોતું રહેતું એટલે મામાદેવની માનતા રાખી હતી. અને તમારું કામ થઈ ગયું મામાને.
કામ થઈ ગયું. ત્રણ ગાયોને રાખી હતી
3 ગાયોની. અને કેટલા પેંડા બન્યા હતા?
અને મેં 3 કિલો.
3 કિલો પેંડા. તો
3 ગાયોની માનતા રાખી હતી ભાઈએ અને 3 કિલો પેંડાની માનતા રાખી હતી. તો અત્યારે જુઓ 3 કિલો પેંડા મામાદેવને ચડાવવા માટે લાવ્યા છે. અને આવી જ રીતે મામાદેવે અસંખ્ય ભક્તોના ધારા કામ કર્યા છે. અને તમે પણ જો મિત્રો સાચા મનથી મામાદેવની માનતા રાખશો તો તમારી મનોકામના પણ મામાદેવ જરૂર પૂરી કરશે. અત્યારે તમે મામાદેવના સ્થાનકના દર્શન કરી રહ્યા છો અને મામાદેવનું મુખ્ય સ્થાનક અહીંથી અંદર આવેલું છે. અત્યારે અમારી સાથે ભરતભાઈ છે અને ભરતભાઈ અહીં સવાર સાંજ મામાદેવની સેવા પૂજા કરે છે, દીવા અગરબત્તી કરે છે. તો ચાલો સૌથી પહેલા તો એમનો પરિચય લઈએ, ત્યાર પછી આપણે એમની પાસેથી મામાદેવના અહીં બિરાજમાન થવા પાછળનો જે ઇતિહાસ છે એ વિશે જાણીએ. જય મામાદેવ.
જય મામાદેવ.
હવે સૌથી પહેલા તો તમે તમારું નામ જણાવો અને ગામનું નામ જણાવો.
મારું નામ સોલંકી ભરતભાઈ દુદાભાઈ, ગોરડકા મારું ગામ, અને બાજુમાં મારી વાડી છે.
હમ હમ
વાડી પણ ઉગામેડી ખાતરી જ છે, આમ ગામ ગોરડકા છે. અને છેલ્લા 10 વર્ષથી હું અહીંયા દીવા અગરબત્તી કરવા આવું છું.
હમ
તો મને જે જાણવા મળ્યું એ પ્રમાણે હું તમને ઇતિહાસ આપું છું મામાનો, કે આ વાડી ઉગામેડીના અણઘણ કાળુભાઈ ની વાડી છે અને એ ચાર ભાઈઓ છે.
હમ હમ
ચારેય ભાઈઓનો ભાગ આ 10-10 વીઘા છે. પછી કાળુ દાદા એ પાણી વાળતા ત્યારે મામા આવેલા છે અહીંયા અને એમને વાત કરેલી છે કે ભાઈ મારું અહીંયા હસ્તળ કરવું, મારી અહીંયા જગ્યા હતી, ઉતારો હતો એ રીતે મેં ખીજડો કાપી નાખ્યો એટલે મને બનાવી દીધું. પછી કાળુ દાદાએ આ કાંઈ ધ્યાનમાં લીધું નહીં, ઘણો સમય વહી ગયો છે. પછી કાળુ દાદા એક્સવાય થઈ ગયા. પછી ત્યારબાદ એકાદ બે કેસ બીજા ફેલ થઈ ગયેલા. પછી જ્યારે એમના દીકરાના દીકરા જે બીજા ભાઈ રહ્યા ને એના દીકરાના દીકરાને એવો રોગ થયો તો અમદાવાદમાં એવું કીધું ડૉક્ટરોએ કે આ રોગ એવો છે કે કોઈ 2 થી 3 જણાને જ થાય, આ રોગમાંથી કોઈ જીવી શકે નહીં, એ માટે તમે ઘરે લઈને વયા જાઓ એ રીતે કીધેલું. પછી આવડા લોકોએ ભુવા જે તુરખાવાળા ભુવા જયંતિભાઈ ભુવા છે એમને વાત કરી. પછી એમને એના જોવાનું ચાલુ કર્યું એટલે એમાં મામાદેવનું નીકળ્યું કે ભાઈ મારો હસ્તળ હતું એ કાઢી નાખ્યું છે ગમે, પણ મને રાજી કરો તો હું બધું રેડી કરી દઉં એમ.
હા.
પછી એ લોકોએ મામાદેવે એવું કીધું કે જ્યારે તમારે સવારમાં જાજો દવાખાને, જો રિપોર્ટ નોર્મલ આવે તો તમે મને માનજો કે મામાદેવે આ કર્યું છે અને મામાદેવ પરસો આપે છે એમ, હું એને ઊભો કરી દઉં એમ.
જો કે મામાદેવ કીધું. હા હા હા.
ડૉક્ટરે ના પાડી છે ને છતાં હું ઊભો કરી દઈશ, પછી તું માનો ને એમ.
હમ
પછી સવારમાં આવડા લોકો ડૉક્ટર પાસે ગયા એટલે રિપોર્ટ બધા નોર્મલ આવ્યા.
હમ હમ
એટલે એને એમ કીધું કે ભાઈ ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આ રીતે છે, વાત સત્ય છે. પછી વળી પાછા ભુવાને બોલાવ્યા ને એ બધું વાતચીત થઈ.
હમ
તો કાળુ દાદાના કુટુંબમાંથી એક બેનને એવું થયું કે મારે દર્શન કરવા પછી હું માનું એમ, બરોબર.
હમ હમ
તો મામાદેવે કીધું 3 દિવસમાં હું તમને દર્શન આપું તો તમે માનો ને એમ.
હમ
તો કે હા. પછી વહેલા સવારે એ બેન બજારમાં બોરતા ડેલા પાસે, ત્યારે મામાદેવ આવ્યા, 5 વર્ષનું બાળક થઈ અને કીધું ઓળખે છે એમ. તો એને એમ કીધું કે ના ના. પછી એને એમ કીધું કે ભાઈ તો હવે મેં તને નિશાની આપી હતી છતાં હું તને હવે કહું છું કે ભાઈ બીડી મને પાવ. પછી એને લાઈટ થઈ કે મામાદેવ હશે એમ.
હમ હમ.
પછી એને એમ કીધું કે મામાનું પારકું લેવા એને એમ કીધું બૈરાભાઈ બીડી હોય નહીં.
નહીં.
એટલે એને મામાદેવે ખુદ એમ કીધું કે ભાઈ ઠાકરસિંહ દાદાના ઓશીકે પડી છે બીડી, ત્યાંથી લઈ આવી, પીવે છે. પછી ઠાકરસિંહ દાદાના ઓશીકેથી લાવ્યા બીડી અને મામાને આપી. પીતા પીતા 5 ડગલા હાલી અને લોપ થઈ ગયા. ત્યારથી એવડે બેન માન્યું કે નહીં મામાદેવ હતા એમ.
હમ હમ
પછી સવારમાં બધા જાગ્યા એટલે એને કીધું કે ભાઈ મને દર્શન આપ્યા સવારમાં, એટલે બધાએ વળી પાછું અહીંયા માંડલું બેસાડ્યું અને મામાને પ્રગટ કર્યા.
હમ
પછી મામાદેવને કીધું આવડા લોકો કે અમે નાથી દીવાબત્તી કરવા ક્યારે ટાઈમે આવી ન આવી, એટલે ઘરે ગામમાં બેસો એમ. મામાદેવે કીધું મારે તમારે દીવાબત્તીની જરૂર નથી, મને મારા હસ્તળે લઈ જાઓ એમ. મારું જ્યાં સ્થાનક હતું ત્યાં તમે મને બેસાડો, 5 ઈંટો મૂકીને પંજો બેસાડી દો એટલે હું બેસી જાઉં એમ, અને તમારા કામ કરીશ, બધાના માનસી એના કામ કરીશ એવું કીધેલું.
બિરાજમાન કરો. હા.
પછી એવડા લોકોએ અહીં વાડીએ લાવ્યા. પછી ખીજડો હતો માર્ગના કાંઠે હશે ત્યાં. પછી એવડા લોકોએ એમ કીધું કૂવા કાંઠે સાંયે બેહો તો 5 જણા આવી બેઠા હોય ઘડીક બેહે તો સાંયે સારું લાગે, જગ્યા અહીં આપી દીધી, તમારે જે જોઈએ એ જગ્યા અહીં આપી એમ. પછી મામાએ હા પાડી હું અહીં બેહું. પછી એમનો કરાર 12 મહિને ધજા ચડાવવા આવવાનું, ગુરુ પૂનમના દિવસે ધજા અને મીઠો પ્રસાદ જ છે દાદાના પરિવારને, બીજા કોઈને નહીં કે ભાઈ આ 4 ભાઈઓનો વસ્તાર છે.
દાદાના પરિવાર, નહીં.
પછી કોઈ માને એનું અલગ વાત છે. બાકી ગુરુ પૂનમે ધજા ચડાવવા આવે તો એને નિવેદ જે થતું એ કરવાનું.
હા હા.
નિવેદમાં પેંડા, સિગરેટ, પછી શ્રીફળ, ધજા, પછી ખીર અને આ ખોડિયારમાં અને રાંદલમાં છે એટલે લાપસી વચ્ચે કરે અત્યારે.
હા,
એટલે એ રીતે કરાર મીઠા નિવેદ કરવાના એને.
મીઠા નિવેદ આપણે. હા.
પછી અને જ્યારે એમના ઘરે સારો પ્રસંગ હોય ત્યારે એમને પહેલી થાળી મામાદેવની કાઢીને આપવા આવવાનું, પછી જમણવાર ચાલુ કરવાનું.
હમ
આ રીતે એનો કરાર છે.
હમ.
પછી અણઘડ કુટુંબને છે, બધાને નહીં, બધાને માટે નહીં.
હા હા.
પછી બીજું કે અહીંયા પ્રસાદીનું એવું છે, પેંડા, સિગરેટ એવું બધું સડે છે.
હમ
પ્રસાદીનું કેવું છે કે ભાઈ જો અહીંયા પ્રસાદી ગમે એટલી આવે, કિલો લાવ્યા હોય કે 5 મણ લાવ્યા કે 10 મણ લાવ્યા હોય, અહીંયા પ્રસાદી ખાવાની, મંદિરની બહાર કે આ 40 વીઘાની બહાર પ્રસાદી નહીં લઈ જવાની એવું છે.
હમ હમ
અને એઠા માટે નહીં જવાનું એવી મામાને કહેવાનું થયું છે.
હમ
રજા ઘણી વખત લીધી તો મામાને એમ કીધું કે ભાઈ પ્રસાદી બગાડ થાય છે એનું શું કરવું? તો મામાદેવે એવું કીધું કે બગાડ થતો હોય, પેંડા બગડતા હોય તો તમે ફરતા છેટે કીડિયારું પૂરી દો.
હમ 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 હમ.
એટલે અમે ત્યારથી જે કાંઈ પ્રસાદી વધે એને કીડિયારું પૂરી દઈએ. અને અથવા બાજુના ગામની સ્કૂલ હોય ત્યાં કે ભાઈ નિશાળિયાને લઈને આવો ટ્રેક્ટરમાં ભરી અને પ્રસાદી જેથી કરીને બગડે નહીં.
હા.
પછી મૂર્તિ પછી બેહારી અમે. આ કોરોના થયું ને ત્યારે આ બધું કર્યું.
હમ હમ
જેમ જેમ દાતા થતા જાય એમ એમ અમે આગળ કામ હાંકતા જઈએ છીએ.
હમ.
અને 12 મહિનામાં એકાદી વાર અમે બટુક ભોજન પણ કરાવી યથાશક્તિ પ્રમાણે.
અને અમે એવું સાંભળ્યું કે અહીંયા મામાદેવનો જો તમે ઘરેથી એમ ધારીને આવો કે પ્રસાદી ખાવી એમ તો.
હા હા, એ સાચી વાત છે.
હા.
ઘરેથી તમે એમ કહો કે ભાઈ મારે પ્રસાદી ખાવા જવું છે ને પેંડા ખાવા, તો અહીંયા આવે તો એ પેંડા હોય નહીં.
હમ હમ
મારો પોતાનો જ દાખલો આપું લ્યો ને, હું રાતે વાડીએ રહું છું, પાણી વાળતો કે ભાઈ ભૂખ લાગી હોય તો એમ થાય કે હાલો હું પેંડા ખાઈ આવું, મનમાં નાખી ધારીને આવું તો અહીં પેંડા હોય નહીં.
હા. હમ. હા. નહીં.
ને જ્યારે એમ થાય કે ભાઈ મારે નથી ખાવું, દર્શન કરવા જાવું, કોઈ પણ માણસ એમ કહે કે ભાઈ મારે દર્શન કરવા જાવું તો પેંડા એ એનાથી ખૂટે ને એટલા હોય. અને બીજું કોઈ એમ કહે કે ભાઈ અહીંયા હું એટલા પેંડા ખાઈ જાઉં તો એ કોઈ વ્યક્તિ હજી 10 પેંડા બહાર ન જઈ શકે. 2 કિલો પેંડા ખાતો હોય તો અહીંયા 10 પેંડા ન ખાય, એવા દાખલા પણ થઈ ગયા, પરચા એવા મામાએ.
હમ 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 હમ
અને બીજાનું તો ઠીક, અણઘડ કુટુંબનું કામ એવું કરે છે, પછી બધાયનું કરે છે, અને મારું પોતાનું રીતે પણ ઘણું કામ કર્યું મામાએ.
હમ
હું અહીં સેવા પૂજા કરું છું, મનથી જ કરવાનું. જ્યાં સુધી હું અહીં સૌ વાડીએ રહું ત્યાં લગી આપણે મામાને મેં કીધેલું, હું ત્યાં સુધી દીવાબત્તી કરવા આવી, પછી બહારગામ ગયો ત્યારે બીજા કોઈ પણ વ્યક્તિને ફોન કરીને બોલાવું ને ચાવી આપું કે ભાઈ સાંજ સવાર હું આટલા ટાઈમ નથી આવવાનો તો તમે દીવાબત્તી કરજો, એ રીતે કહું, એ કરી વાળે.
હમ હમ
અને બીજું મને ભાવ એટલો હતો ને મામા ઉપર, ને મામાએ મારું ઘણું કામ કર્યું. એટલે મેં મારી 3 દીકરી છે, મારા દીકરાએ કરી હતી, ત્રણેય દીકરીને મેં અહીંયા મામાના મંદિરમાં જ પરણાવી, એક રૂપિયો લીધા વગર મેં પરણાવી.
હમ. હા હા. હમ હમ. હા હા.
માનો કે અત્યારે છોકરા છોકરીઓ પરણાવે ગમી તો કેમ દેશ લે, પૈસા લે, આપણે એક રૂપિયો લીધો, જેટલું આપણીથી દેવાય એટલું આપણે દીકરીને આપ્યું.
હા
અને બધાએ આ વાડીવાળાનો પછી અહીંના ભક્તો છે એનો સહકાર ઘણો હતો, એને મને અનુદાન દીકરીને આપ્યું છે, મને આપતા પણ મેં લીધું નથી, પણ એ દીકરીને અપાયું.
હા હા. નથી. દીકરીના કરિયાવરમાં છે.
દીકરીના કરિયાવરમાં એને ઘણું આપ્યું મને.
હા
અણઘોર કુટુંબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ભાઈ મારી સેવા ફળી.
હા હા.
અને બીજું હવે 12 મહિને એકાદ વાર અમે અહીંયા હવન મૂર્તિ પ્રતિષ્ઠા કરી, પછી અમે એ તારીખે અમે હવન કર્યું, પછી આ બાજુ આ પાટોત્સવ હવન નાનું કરવી, યથાશક્તિ બાળકો જમાડવી, પછી કોઈ ડાક ડમરનો પ્રોગ્રામ રાખવી, આવું અમારું પ્રવચન છે, ઉજવણી કરવી.
પાટોત્સવ મામાનો. હમ હમ. ઉજવણી મામાની.
જય બાબા.
ખૂબ ખૂબ આભાર. જય મામાદેવ.
25-30 છોકરા સેવકો છે અહીંયા ગોરડકા અને ઉગામેડીના, બધા લોકો આવે અને ભાવ ભક્તિથી ધૂન અથવા ભજન કરવી દર પૂનમ અને અમાસે.
તો મિત્રો, અત્યારે તમે જુઓ કે કેટલા બધા દર્શનાર્થીઓ મામાદેવના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને સામે ઓલા ભાઈ અત્યારે લઈને ઊભા એ બોક્સમાં પણ ઘણા બધા પેંડા છે. અને જે પણ ભક્તો સાચા મનથી મામાદેવની માનતા રાખે તો મામાદેવ એમની મનોકામના ચોક્કસ પૂરી કરે છે. જુઓ મિત્રો, ઘણા બધા દર્શનાર્થી અત્યારે મામાદેવના દર્શન કરવા આવી રહ્યા છે અને દર ગુરુવારના દિવસે આવી જ રીતે હજારો ભક્તો મામાદેવના દર્શને આવે છે અને મામાદેવ પોતાના દરેક ભક્તની મનોકામના પૂરી કરે છે. અત્યારે તમે જે વિડીયોમાં પેંડા જોઈ રહ્યા છો, પેંડાનો પ્રસાદ જોઈ રહ્યા છો, એ બધા જ પેંડા આજે જ ભક્તોએ ચડાવેલા છે કે જેમની મનોકામના મામાદેવે પૂરી કરી હોય.
અને ખાસ કરીને મામાદેવને પેંડાનો જ પ્રસાદ ચડાવવામાં આવે છે. તો જુઓ મિત્રો, કેટલા બધા પેંડા છે. કે જે કોઈ નિસંતાન દંપતીને ઘેર સંતાન ન હોય અને એમણે મામાદેવની માનતા રાખી હોય તો એમના ઘરે સંતાન પ્રાપ્તિ થઈ હોય, એ દંપતી મામાદેવને ત્યાં આ બધા બાળકોના ફોટા મૂકેલા છે.